કે દૂધનો ભાવ ફેર માગવા જાઓ અને ધોકા મારે છે, આંસુ ગેસના ગોળા છોડે છે, ખેડૂતોને બેમોત મારે છે. દોસ્તો, ભૂલ માત્ર ભાજપ સરકારની છે એવું નથી. આપણે આપણો આત્મા જગાડવો પડશે કે આપણી ઉપર આટ આટલા જુલમ થાય છે, અત્યાચાર થાય છે, આપણી ઉપર ખોટું થાય છે, અને છતાંય ચૂંટણીમાં આપણાથી ભાજપનું બટન કેમ દબાઈ જાય છે? હજારો લોકો પાંચ વર્ષ સુધી ફરિયાદો કરે છે. ખેડૂત હોય, યુવાન હોય, મહિલા હોય, વંચિત વર્ગના માણસ હોય, શહેરોના હોય, ગામડાના હોય, હજારો પ્રશ્નો પાંચ વર્ષ સુધી પૂછે, મત આપવા જાય ત્યારે ઈવીએમમાં જોવે કે આપણી જ્ઞાતિનો કયો છે, જેની અટક આપણી જ્ઞાતિ હારે મેચ થતી હોય ને એનું બટન દબાવીને પાછા આવી આવીએ છે. આ ઇટાલિયા છે તો કઈ જ્ઞાતિનો હશે? આપણો હોય તો જ બટન દબાવવું. આ ગઢવી કઈ જ્ઞાતિના હશે? આ કરપડા કોણ હશે? ખવા કોણ છે? આપણે બૂથમાં જઈને આપણી જ્ઞાતિનો કોણ છે એ વર્ષોથી જોતા આવીએ છીએ. આપણી જ્ઞાતિનો નેતા ચૂંટણી જીતી જાય અને આપણું ભલું થઈ જાય તો તો કોઈ જ્ઞાતિએ રોડ ઉપર આવવાની જરૂર નહોતી. ગુજરાતની તમામ ડેરીમાં જે તે જિલ્લામાં બહુમતી ધરાવતી જ્ઞાતિના લોકો વહીવટકર્તા તરીકે બેઠા છે, છતાંય કઈ જ્ઞાતિનું ભલું થયું? સામાન્ય ગામડાના ગરીબ ખેડૂતનું તો વર્ષો પહેલા શોષણ થતું હતું, અત્યારે શોષણ થાય છે. દોસ્તો, આપણે આપણો આત્મા જગાડવો પડશે. અશોકભાઈએ જે શહીદી વહોરી છે એ શહીદી જો આપણી આંખ ન ઉઘાડે તો કોઈ ન્યાયતંત્ર ને એફઆઈઆર ને જામીન બામીનનો કોઈ મતલબ નથી રહેતો. એક માણસના જીવનનું બલિદાન એ કરોડો લોકોની આંખ ઉઘાડનારું હોવું જોઈએ, અને કરોડો લોકોની આંખ ન ઉઘડે તો કોર્ટ કચેરી સરકાર ફરકાર કોઈ મતલબ વગરની વાત છે, જો એક માણસની શહીદી પછી આપણે જાગીએ નહીં. મિત્રો, હું ખેડૂતના દીકરા તરીકે, ગામડાના યુવાન તરીકે, તમારા નાના દીકરા તરીકે વિનંતી કરું છું કે મનને ઢંઢોળો, પોતાની જાતને ઢંઢોળો, હાથમાં જગાડવાનું કામ કરો કે ગુજરાતમાં જે સરકાર બેઠી છે, ભાજપના માણસો બેઠા છે, શું એ યોગ્ય કરી રહ્યા છે? શું એ વ્યાજબી છે? તમે વિચારો કે હું ગામડામાં મોટો થયો છું. આપણી માતાઓ, આપણી દીકરીઓ, આપણી બહેનો સવારમાં વહેલા ચાર પાંચ વાગ્યે જાગે, ઢોરને નીણ નાખવી, ખાણ નાખવું, સમયસર પાણી પાવું, એ બીમાર છે કે નહીં એનું ધ્યાન રાખવું, વાસીદા કરવા, છાણ વાસીદાના ટોપલા લઈને દૂર નાખવા જવું. હાટ આટલી આપણી બહેનો દીકરીઓ મહેનત કરે, આટલી મજૂરી કરે, બે પાંચ દસ લીટર દૂધનું ઉત્પાદન બહેનો કરે, એને બરણીમાં ભરીને આપવા જાય, એના પ્રત્યે કોઈને સંવેદનશીલતા નથી કે આપણી